વિક્રમ, તું મને કેમ મારે છે?
આ radha નો વાસ લાગે. ઉ radha ઊભી થા, ઊભી થા, ઊભી થા, માર radha ઊભી થા. અલ્યા radha કઈ ગઈ? મેં એને કીધેલું કે ઢાબે બેસજે, તો કઈ જતી રહી? એક તો શિયાળાની ટાઢ બી બહુ વાગે છે. ઓ ઓ પેલી બટ્ટી લાગે. જવા દે, એની પાસે જવા દે, સરપ્રાઈઝ આપવા દે. radha બટ્ટી છે. radha ડાર્લિંગ, હું તને કારનો શોધું છું, તું મને મળતી જ નહીં. ઓય નીતિન, તું કાં તો આવ્યો ના?
અરે રામ, આવ જવા દે ને, ઉત્તરાયણ વાળી તેની ટાટ બહાર પડે તો હું આ ભાભીને કીધું, radha ભાભી ના જાકલો અડવાલ તેરા હાલ્યો રે.
અરે તે હું તને radha જાણ પોતાઈ ગયો, તું તાર ભાભીનો જાકલો ઓડીને બટ્ટો.
ઓ તું ભાભી જાણે પોતાઈ ગયેલો. ઓ મને ખબર.
અરે તે પણ અરે પણ હા, મમ્મી ભાભી જાણ પોતાઈ ગયેલો કે આમ તો થોડો રે. તાર ભાભી કાના હે ગઈ?
રા ભાભી મય સામે લઈ રહી રા.
ઓ તે તું સાફ પીવા બટ્ટો છે કેમ?
તેર હું રા ટાટ ઉતાર લઉં.
હા બરોબર, કઈ નહીં, તાર ભાભી સા બનાવે એટલી વાર તું આ ભા, હું કઈ નાખના વટરા હટરા ગોહી લાવું, તાર ભાભીને દાર રાંધવા આપું, આજ વટરાની દાર ખાઈ આપું.
એ હું જાજે.
હેન તું તાર ભાભી સા બનાવે એટલી વાર ભા, હું હમણાં કઈ નાખના વટરા ગોહી લઈને આવું.
નીતિનભાઈ, તમે બહાર કેમ બેઠા છો? અંદર આવીને ચા પી લો ને.
અરે ભાભી, હું વિક્રમની વાટ જોઈ રહ્યો છું.
શું? કઈ નહીં, એક કામ કરો, તમે અંદર આવીને ચા પી લો, હું બહાર બેસીને વિક્રમની વાટ જોઈ લઉં.
હા હા, આવી રહ્યો.
અરે એ વટરા હટરા ગોહવા જાઉં રે, પણ ટાઢ ભારી વાગી રહી. એક કામ કરું, બિલકુલ સા પી આવું, નીતિન નેવા સા પી આવી પછી વટરા હટરા લેવા જાઉં. બિલકુલ સા પી આવું. યાર નીતિન હજુ તેરાનો હજુ ટોપાઈને બધો હાલ હેતરી કેટલી હા હે કરે ના. ઓ એક આઈડિયા, એવું કરી કરી જઈ અને ધીપ દે.
વિક્રમ, તું મને કેમ મારે છે?
આ radha નો વાસ લાગે. ઉ radha ઊભી થા, ઊભી થા, ઊભી થા, માર radha ઊભી થા. radha, તને વાગ્યું તો નથી ને?
વિક્રમ, તું મને લાતોથી કેમ મારે છે? મેં તારું શું બગાડ્યું છે? તું મારી જોડે આવું કેમ કરે છે?
અરે radha, મેં તો તને નીતિન જાણેલી એટલે હું તને મારતેલો, નહીં તો તને લાગે હું તને કોઈ દિવસ આવી રીતે મારી શકું?
ના વિક્રમ, હવે મને તારી પર ભરોસો નથી આવતો. મને તો લાગે છે કે તે મને જાણી જોઈને મારી છે.
અરે radha, આ તું શું બોલે છે? તને તારા વાલા વિક્રમ પર ભરોસો નથી? તું એવું જાણે કે હું તને જાણી જોઈને કોઈ દિવસ તારા પર હાથ ઉપાડી શકું? આ તું શું વિચારે છે? મારો તો તું જીવ, કટકો, ફેફડું, કિડની, ફેફડા બધું મારું તું જ છે ને. તને લાગે તને હું મારી શકું? આત્મી નીતિન જાણે તને જીમ તેમ કૂટ લે દીન, તને હું કોઈ દન કૂટતો હોય?
જા વિક્રમ, મારે તારી જોડે નથી વાત કરવી.
અરે radha, તું શું બોલે છે? આવું ના બોલીશ, મારાથી સહન ના થાય.
એ radha ભાભી, હું જેવા સિંહાટી દી હું થાયો.
તું પાર તું હું કરવા આઈ ડાયરો રે, હમુ બટાકી radha હત.
જુઓ નીતિનભાઈ, આ વિક્રમ મને લાતોથી મારતો હતો.
એ જીતરાયલી ભાભી, હું કરવા મારી રો?
અરે તાર ભાભી, અરે ઈ હું તું બટો હિમ જાણીને મેં પાર ફિટાટન પટવાટ લેધી.
ઔ, એટલે તું મન મારવા વાટ જોતેલો હેમ, પણ ભાભીને માર લીધી.
આવું.
ઔ હા, ભાભી નહીં રહ્યા તું. ભાભી તું નાહી જા અને જીતરાયલાની મારું કા ખાય, તારા બાને ઘેર નાહી જા.
અરે કા મોકલી રો રે radha, ન જાય. અરે radha તું કાં જાય?
આ એકલું આ એકલું કરી કાંઈ તેર ખર પડે.
અરે radha તું આની વાત સાંભળીને કાં નાહી ગઈ? હાલ નીતિન, તું તું મારો ભાઈ છે કે મારો વેરું છે?
હા.
તે તાર ભાભીને મોકલ દેતી. હમન ખાવા કોણ કરી આલે ને સિતરા કોણ ધોઈ આલે?
એ બધો તું આડભૂડ મારે પછી.
અરે તી મી તું બટુ હિમ કઈને પટવાટ લેદી ને તાર ભાભી કેટલી કોમલ છે, એને હું મારતો હોય એની હાથ હું જોડીને બસતો. એ તું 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 હા હાઈ કર કર કરતેલો તન પટવાટ વાહર મી તન પટવાટી રો હિમ કઈને પટવાટ લેદલી મી.
ઈ નાહી ગઈ, એને લાયક છે તું.
એ તો તાર ભાભી નાહી ગઈ તને અસલ લાગી. તું મારો ભાઈ છે કે દુશ્મન? જા, તું હતો જા હતો.
ઈ એને એવો જ છે તું.
અરે હું હેવો છે, હું Vikram Thakor, ઈ હું એકલો પડી રહી, એકલો પોતે સાનકા એમ એમ કરીને એમ કઈને ખાઈ લઈને હું જાણે હો. ઈ તાર ભાભી હતી ની જોઈ, તું હતો ની જોઈ.
મોરલિયો બોલ્યો યારી રસ.